સુરતના અરિહંત જ્વેલર્સ દ્વારા સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવા અનોખી પહેલ જ્વેલર્સના તેર વર્ષ પૂર્ણ થતાં ચૌદમા વર્ષના મંગળ પ્રવેશના પ્રસંગે બાળા સ્વરૂપે નવદુર્ગાની પૂજા કરાઈ આ પ્રસંગે તમામ બાળા અને ઉપસ્થિત લોકોને ભેટ આપવામાં આવી લોકો ભારતીય સાંસ્કૃતિક વારસાને સમજે તે હેતુથી અનોખો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો અરિહંત જ્વેલર્સમાં માતા નવદુર્ગા નવદરબાર યોજાયું માતાજીને ચાંદીના સિંહાસન પર બિરાજમાન કરવામાં આવ્યા અગાઉના સમયમાં રાજા રજવાડાઓ પણ ધાતુના સિંહાસન પર બિરાજતા હતા તેને ધ્યાનમાં લઈ અને સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવા આ અનોખો કાર્યક્રમ યોજાયો અરિહન ચોલેસ દ્વારા ભારતીયની સંસ્કૃતિ અને વારસાને જાળવી રાખવા આ પહેલ કરાઈ છે આ પહેલને સમાજના અગ્રણીઓ તેમજ લોકો દ્વારા બિરદાવવામાં આવી હતી મારું નામ મમતા લીલિયા છે હું ઇનર ક્લબની પ્રેસિડેન્ટ છું ગુડ ઇવનિંગ સૌને મારા જય શ્રી કૃષ્ણ આજે ખૂબ જ સરસ મજાનો અરિયન જ્વેલર્સ વાળા એ આયોજન કર્યું છે એમના તેર વર્ષ આજે પૂર્ણ થયા છે અને ચૌદમા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહ્યા છે તો એમને સરસ મજાનું આજે ચાંદીનું એક્ઝિબિશન ગોઠવ્યું છે એમાં હરેક મહિના નાનાથી માંડી મોટા લોકો આજે આવ્યા છે અને ખૂબ જ સરસ એમનું કલેક્શન છે કોંગ્રેચ્યુલેશન કહીશ કે અર્ય જ્વેલર્સના ઓનર ને કે આજે સરસ મજાને એમને આયોજન કર્યું છે થેન્ક યુ સો મચ આજે જે બધા મહિલાઓ બી પધારી છે કોંગ્રેચ્યુલેશન ઓલ અને ખરેખર હું ધન્યવાદ માનું છું અર્યન જ્વેલર્સનો કે આજે એમને પ્લેટફોર્મ પર બધા જ વ્યક્તિઓને ઇન્વાઇટ નીકળ્યા ખૂબ જ સરસ મજાનું એને કર્યું છે ખરેખર આજે એમને વિચાર આવ્યો છે કે નવ દુર્ગાનો કારણ કે કાલે જ આપણે નવરાત્રી નો સેલિબ્રેશન પૂરું થયું છે અને ખૂબ જ સરસ મજાના નાની લાડકીઓ સરસ મજાના નવદુર્ગા નું રૂપ લઈને આજે જ્વેલર્સ માં પધાર્યા છે ખૂબ ખૂબ ધન્યવાદ દીકરીઓનો કે એમને સરસ ખરેખર માતાજીના નવ રૂપ ધારણ કર્યા છે થેન્ક યુ સો મચ અરિયન જ્વેલર્સનો કે આજે એમને અમને પણ બોલાવ્યા છે થેન્ક યુ સો મચ